હાલો મિત્રો, ભૂરા કાકાની લાઈવ કોમેડીની અંદર આપનું પાછું સ્વાગત છે. ને જો ભૂરા કાકા આવી ગયા છે થોભણ કાકાનું ખરું લેવા. થોભણ કાકાનું લીધું, બાપભાઈનું લીધું, આ બાજુ અમારે લીમ બાપુનું લીધું, વિજયભાઈનું. અને જો હવે આવી ગયા છે આ બાપભાઈનું લઈ લીધું, જો ઢગલો દેખાય. અને હવે આપણે આવી ગયા છે જો આ બાજુ, જો હાલે જોયું ને ધુવાણા કાઢે જો. હા હા, થોભણ કાકાનું છો, કારણ કે ભૂરા કાકા હમણાં થોડાક દિવસ છે ને વિડીયો બનાવવા માટે ફ્રી નથી, એટલે લાઈવ કોમેડી મૂકે છે, લાઈવ કોમેડી. કારણ કે તમે બ્લોગ જોવો ને તો બ્લોગ જોતા જોતા અંદર કોમેડી ચાલુ હોય, લાઈવ કોમેડી. હા, કારણ કે આવું જ હમણાં ચાલુ રહેવાનું છે થોડાક દિવસ, એટલે તમે જોતા રહીજો. હવે જાજુ નથી ખેંચવાનું, હમણાં આપણા રેગ્યુલર વિડીયો બધા ચાલુ થઈ જાય છે. અને ભૂરા કાકા અને કરશન કાકા અને ભગો અને પૌલો ને ભૂરી કાકી ને ટીડીમાન લખીમાન બધા હમણાં પટમાં આવી જાય છે. હવે વધીને તમારે અઠવાડિયું એક જ લાઈવ કોમેડી જોવાની છે, બાકી ભૂરા કાકા હમણાં આવી જાય છે. અને જોવો ધબધબાટી બોલાવી નાખે છે. અને આપણે આ વખતે જમાવટ જ પાડવાની થાય છે. અને લાઈવ વિડીયો થોડાક દિવસ જોઈજો મિત્રો. જો અહીં કણે હાલે છે, થોભણ કાકાનું છે હો. વાહ ભાઈ વાહ, સરસ. હાલો ભૂરા કાકાને હવે ખરાનું સિઝન પૂરી થવાની તૈયારીમાં છે, એક જ અઠવાડિયું ખેંચવાનું છે. કેલી બાજુ?
આ થોભણ બાપા ન્યા.
હાલો હાલો, માંડો માંડો, ઝડપ રાખો, પછી આ અંધારું થયે પછી.
ભાઈ ભાઈ.
એલા બાપભાઈ તમારું કાઢ્યું?
હા હા.
હાલો હાલો હાલો, ઝડપ રાખો, ઝડપ રાખો. એવું છે, કાંઈ વાંધો નહીં. આ તો છોકરા બધા ઘઉં કાઢવા છે ભાઈ. હાલો જો ભૂરો બેહી ગયો છે ને આજ હવે આજ આખો દી તે ખરા જ કાઢે ને ભૂરા. હા હા, જમાવટ પાડી હો. વાહ ભાઈ વાહ. અને આ બાજુ કહુંબા પીવાય છે, જો બાપભાઈ ના કહુંબા હો. હાલો જવા દ્યો થોભણ કાકા ન્યા. હાલો એ ઠંડુ લેવા જાય છે આપડા બધા હાટું. જો આપણા માણસો બધા લાગી ગયા છો, થોભણ કાકા ને મુન્નાભાઈ ને, હા હા, કરણભાઈ તો ખરા ટ્રેક્ટર લઈને આવી ગયા છો, હલર લઈને. વાહ ભાઈ વાહ. જો મુન્નાભાઈ એમ કહે છે કે આ બાજુ આવી જાઓ, બે બે પૂરિયા ઉપાડવાના છે, પણ આપણે પૂરિયા ઉપાડવાના થતા નથી. આ બધા માણસો આપણા રાખેલા છે ને, ભલા મને આપણે પૂરિયા ઉપાડી, વાડી જ આપણી. હાલો ભૂરાભાઈ, હાલો હાલો. હા હા કરણભાઈ.
No.
જો આપણે છે ને આ ભાઈની વાડીએ ખરું લેવા આવ્યા છે, આની વાડીએ નથી આવ્યા. આ થોભણ કાકાની વાડીએ નહીં, આ ભાઈની વાડીએ આપણે ખરું લેવા આવ્યા છે. આ ભાઈની વાડીએ, બરાબર ને? આની વાડી છે ને? હે જો આની વાડી આવી ગયા છે ખરું લેવા. બાપભાઈ આની વાડી છે ને ભાઈ આની?
હા, એની.
જો બાપભાઈ એમ કે છે કે ટાબરિયાની વાડી છે. થોભણ કાકા, થોભણ કાકાનું પાંચ્યું નો આવે.
ભાઈ. હવે કાંઈ અહીંયા છે જ નહીં.
કાંઈ છે નહીં ભાઈ, અને પાંચ્યું નો આવે.
અમારું હવે આ કાંઈ છે નહીં.
હા.
કાંઈ હાલે નહીં નથી.
હા બસ.
અમે તો હવે હાથી કોઈને કામ કરવાનું મજા મજા.
હા બસ, તમારે તમારે હાથી જ રહેવાનું છે હવાથી સાંજ સુધી.
આમ આમ જો, આમ આવે, આમ જો.
બાકી જો તમે, અરે પૈસા તો આ બનાવશે. હા.
એ પૈસા બનાવશે આવડા. કરણભાઈ, ખોટી વાત હોય તો કયો. તમારે ખાલી આ લુગડા પહેરી, જો આ મેલા લુગડા પહેરી તમારે હવાથી સાંજ સુધી હાથી પણ કામ જ કરવાનું, બાકી રૂપિયા આ બનાવશે.
હાંસવી રાખ્યું ઈ જ છે.
બરાબર ને? ખોટી વાત છે બાપભાઈ?
એ મળે, ધ્યાન રાખજે. હું આ સોર વાજે સણ્યા ઉપાડવા સડ્યો હું મળે. હું તો બ્લોકમાં હાલું મળે, મારા આના નીના કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં. ધ્યાન રાખજે ભગવતી. ટાયર નહીં નથી મળે, ખુશીના માંગા બધા એ માં.
થઈ જશે, કાંઈ વાંધો નહીં. હવે પછી આપણે ખરાનું કામ બધું પરિપૂર્ણ થાય છે અને વિડીયો ઉતારવાનું ચાલુ થઈ જાય છે, બરાબર ને ભગા?
શેના વિડીયો ઉતારવાનું કયો છે કાકા?
શું કે એના વિડીયો ઉતારી કાકા? કોમેડીના જ વિડીયો ઉતારવાના હોય ને, કાંઈ આમાં કાંઈ બીજા છે ને તો આપણે વિડીયો ઉતારવાનું હોય. તું ભલા માણા મંડાણો છો, હવે કોમેડીના જ ભગા ઉતારવાના હોય.
ક્યાં ગયા તા ભૂરા કાકા?
શું ક્યાં ગયા હતા કાકા? ખરું લેવા ગયો તો. હવે તું મંડાણો છો હવે.